રક્તદાન એ જ મહાદાનના ઉદ્દેશ્યથી છાબિલિયાથી જેજીપુરાની એક લાડકવાઈ પ્રિયાંશીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશનનો કેમ્પ યોજવામાં આવ્યો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં યુવા ક્ષત્રિય ઠાકોર સેના અધ્યક્ષ અભિજીત બારડે રક્તદાન કર્યું હતું અને સમાજની એક સારો સંદેશો મોકલ્યો હતો. જેમાં વડનગર તાલુકાના છાબિલિયા ગામના વતની અને ઠાકોર સમાજના અગ્રણી એવા ચૌહાણ જસવંતજી વિઠાજી જેજી બાપુની દીકરી પ્રિયાંશીના જન્મદિવસ નિમિત્તે વડનગર સિવિલમાં બ્લડ ડોનેશનનો કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પની અંદર ઠાકોર સમાજના અગ્રણીઓ અને યુવા મિત્રોએ ઉત્સાહપૂર્વક દાન કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ આપનાર દાતાઓને પણ ગિફ્ટ આપી અને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આશરે સાઠથી સિત્તેર બોટલ બ્લડ એકઠું કરવાનો લક્ષ્ય રાખ્યો છે એવી વિચારધારા ધરાવતા ઠાકોર સમાજના અગ્રણી એવા જેજી બાપુની દીકરીનો બ્લડ ડોનેશન કેમ્પ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ દાન કોઈ ગરીબ માણસને જિંદગી બચી જાય સે, જો સમાજમાં અન્ય ખોટા ખર્ચો ન થાય તો ઉદ્દેશ્યથી આ બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર ભરત ઠાકોર, વડનગર.
રોજ તારીખ એક બે બે હજાર પચીસના દિવસે અમારા ઠાકોર સમાજના યુવાન કાર્યકર આગેવાન એવા જેજી બાપુની દીકરીનો આજે પ્રિયાંશીનો જન્મદિવસ છે અને એ જન્મદિવસે આજે એક સરસ મજાનો સમાજને રાહ ચીંધનારો આજે કાર્યક્રમ આપ્યો છે કે બ્લડ ડોનેશન કેમ્પ. બ્લડ આપી અને જે લોકોનું જે જીવન છે, જે જીવન મરણ વચ્ચે જે ઝોલા ખાઈ રહ્યું હોય અને છેલ્લી ઘડીએ જેને જે જરૂરિયાત પડે એવું આજે બ્લડ ડોનેશન કેમ્પ કર્યો છે. એટલે અમારા સમાજને આજે ખરેખર નવો રાહ મળ્યો છે કે કોઈ પણ લોકોને આવું આવો જન્મદિવસ ઉજવે તો ખરેખર આ લોકોને ઉપયોગી થાય એવા તમામ લોકોનું હું આજે એક સમાજના મંત્રી તરીકે વિનંતી કરું છું કે તમારા બાળકનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે તમે આવા બ્લડ ડોનેશન કેમ્પ રાખો અને એ બ્લડ ડોનેશન કેમ્પથી દરેક જરૂરિયાતમંદ માણસનો ઉપયોગ થાય. એના માટે આજે હું જેજી બાપુને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સમાજને તમે એક સારો એવો રાહ ચીંધ્યો.